રાજકોટ શહેરમાં ગેરકાયદેસર બાંધકામનો સિલસિલો યથાવત ચાલી રહ્યો છે, ત્યારે રાજકોટ શહેરના સાધુવાસવાણી રોડ પર આવેલ શિવમ સોસાયટી શેરી નંબર બેમાં ગેરકાયદેસર બાંધકામ થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. સૂચિત પ્લોટ પર ગેરકાયદેસર બાંધકામ થતું હોવાનું જોવા મળ્યું છે. બાંધકામ દરમિયાન આખી શેરી વચ્ચે બાંધકામનો સામાન આમ તેમ પડ્યો હોવાથી શેરીમાંથી અવરજવર કરવામાં સ્થાનિકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જો આ બાંધકામ ગેરકાયદેસર હોય તો તેને માટે જવાબદાર કોણ? તંત્ર દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
બરાબર, આ કોમન પ્લોટ પડ્યો છે, એમાં લોકો કોઈને નાખવાની. આ જુઓ, વગર બાંધકામે, વગર મંજૂરીએ સૂચિત પ્લોટિંગમાં આ લોકો બાંધકામ કરે છે અને સોસાયટીમાં આટલી નડતર છે તોય કોઈ બોલતું નથી. નડતર પ્રત્યે હું તમને કહું છું, જુઓ, આ જુઓ, લોખંડ પડ્યું છે, આગળ મારી ગાડી છે. આ કોમ એમાં લોકો કોઈને નાખવાની ક્રસ્ટી લેતા નથી. આ ક્યાંથી હાલશે? બરાબર, આ શેલી છે મારું. હું નરેન્દ્ર જેઠવા. જો આમાં ગયા પણ ક્યાંય તમને મળે છે?